મોરબીમાં પહેલા જ વરસાદમાં મચ્છુ નદી બે કાંઠે વહેતી હોય તેવું જોવા મળી રહ્યું છે. મળતી વિગત પ્રમાણે મોરબી નજીકના મહાકાય મચ્છુ બે ડેમમાં વરસાદ દરમિયાન જે પાણી આવે અને ડેમ ઓવરફ્લો થાય ત્યારબાદ મચ્છુ નદી બે કાંઠે વહેતી હોય તેવું જોવા મળતું હોય છે. પરંતુ આ વખતે પહેલાં જ વરસાદમાં, એટલે કે રવિવારે અને સોમવારના દિવસ દરમિયાન પડેલા વરસાદમાં મચ્છુ નદી બે કાંઠે વહેતી હોય તેવું જોવા મળે છે. જેથી કરીને આ બાબતે મચ્છુ બે ડેમના સેક્શન ઓફિસર સાથે વાત કરતાં તેમણે જણાવ્યું હતું કે હાલમાં મચ્છુ બે ડેમ ઉપર 33 દરવાજા બદલવા માટેની કામગીરી ચાલી રહી છે અને તે પૂર્ણતાને આરે છે. જો કે દરવાજા ફિટ કરવામાં આવ્યા તેનું ફાઇનલ ટેસ્ટિંગ બાકી છે, જેથી કરીને હાલમાં ડેમમાં પાણી ભરતા નથી અને ડેમમાં આવતું પાણી સીધું જ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સોમવારે રાત્રિના 8 વાગ્યાથી મોરબીની મચ્છુ નદીમાં મચ્છુ બે ડેમમાંથી 4806 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી કરીને મચ્છુ નદી બે કાંઠે વહી રહી છે અને નીચાણવાળા વિસ્તારમાં લોકોને ન જવા માટે અને નદીના પટમાં ન જવા માટે લોકોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. અને આ ડેમના નવા ફિટ કરેલા દરવાજાનું એકાદ બે દિવસની અંદર ફાઇનલ ટેસ્ટિંગ થઈ જાય ત્યારબાદ ડેમને પુનઃ ભરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવશે તેવું અધિકારીએ જણાવ્યું છે.